અંબાજી ખાતે પ્રથમ દિવસે ત્રણ લાખ ઉપર ભક્તોએ ભાદરવી પૂનમ મેળા દરમિયાનમાં અંબાના દર્શનનો લાભ લીધો છે. અને આંકડાકીય માહિતી અનુસાર અંબાજી મંદિરમાં આઠમ નવમના દિવસે ત્રણ લાખ એકોતેર હજાર એકસો અગિયાર ભક્તોએ દર્શન કર્યા. ઉડન ખટોલામાં નવ હજાર નવસો ચોપન ભક્તોએ મુસાફરી કરી. બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા બાવીસ હજાર પાંચસો સોળ જોવા મળી હતી. બસની કુલ ટ્રીપો ચારસો તેત્રીસ થઈ. એકસો ચાલીસ ધજાઓ ચડાઈ. ભોજન પ્રસાદ કરનાર ભક્તોની સંખ્યા છેતાલીસ હજાર પાંચસો ઓગણએંસી જોવા મળી. મોહનથાળ પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા ત્રણ લાખ પાંત્રીસ હજાર ત્રણસો સોળ અને ચીક્કી પ્રસાદની સંખ્યા ચાર હજાર સાતસો એકાવન હતી. તમામ ભંડાર કેન્દ્રોમાં આવક ઓગણત્રીસ લાખ ચુમ્માલીસ હજાર સાતસો ત્રેપન થઈ. આરોગ્ય વિભાગ દ્વારા અગિયારસો બાણું લોકોને સારવાર આપવામાં આવી. બાળ સુરક્ષા બસો છત્રીસ લોકોને આપવામાં આવી. આમ લોકો જય અંબેના નાદ સાથે સમગ્ર વાતાવરણમાં અંબાની ભક્તિમાં રંગાઈ ગયું હતું.
પોલીસ અધિક્ષક બનાસકાંઠા. ભાદરવી પૂનમના મહામેળોની શરૂઆત આજ થયેલ છે. પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે. ત્રણ લાખ સત્તર હજાર જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે. બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે. કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્સ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે. પોલીસ ને ટીમ, she team, અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન, માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનાર દિવસોમાં પણ આ જ પ્રકારે બંદોબસ્ત શરૂ રહેશે.
ભવનસારાની
ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે, ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે.
યાત્રિકોને નમ્ર વિનંતી, દર્શનનો લાભ લીધા બાદ ચાચર ચોકમાં ઊભા રહી કે બેસીને ભીડ ન કરતા આપે નક્કી કરેલા સ્થળે જવાનો આગ્રહ રાખવો.
આજરોજ પ્રથમ દિવસના અંતે અંદાજિત ત્રણ લાખ સિત્તેર હજાર જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે.
ચાચર ચોકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી મિત્રોને નમ્ર વિનંતી, જે યાત્રિકો માઈ ભક્તો બેઠા છે, ઊભા રહ્યા છે, તે ભીડને દૂર કરવા વિનંતી.
સાથે સાથે અંદાજિત ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા પ્રસાદ પણ માઈ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે. અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે. નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેતાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે. ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.